બનાવની ગંભીરતાને જોઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ આરોપીઓને પકડવા આ આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ હતી ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સોર્સ તથા એક અંગત ચોક્કસ બાતમીના આધારે એવી ખબર પડી હતી કે આ શખ્સ પોતે પોતાના વતન ખરગોન ભાગી ગયેલ છે ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ વીડી ડોડિયા ટીમે ખૂબ જ મહેનતથી આરોપીને દુધિયાપટ ગામ જિલ્લો ધાર મધ્યપ્રદેશથી પકડી લેવામાં આવે છે આરોપી પોતે આરોપીની પૂછપરછ કરતા પોતે આ પોતે આ ગુનો કર્યા કબૂલાત પણ આપેલ છે અને ત્યારબાદ વધુ કાર્યવાહી હશે આ આરોપીને આજીડેમ પોસ્ટ સોંપવામાં આવે છે આરોપી એ હત્યા પૂછપરછમાં હત્યાના બે કારણ જરા છે પેલું કારણ તો આરોપીની પત્ની પાસે મનોરંજન આર વારંવાર અઘટીત માંગણી કરતો તો એ છે ને બીજું કારણ કે જ્યારે આ વાડી રાખી હતી ત્યારે તેમને ત્રીજો ભાગ આપવાનું નક્કી કર્યું તું પણ જ્યારે ભાગ આપવાનું થયું ત્યારે ચોથો ભાગ આપ્યો તો એ પણ સમયસર આપતા નહોતા જેથી તેના તેને આ કૃત્ય કરવાનું હજી પ્રાથમિક તપાસમાં એવું કોઈ પણ ગુનામાં બહાર આવે નથી પૈસા નું કારણ હતું કે જ્યારે વાડી રાખી હતી ત્યારે ત્રીજા ભાગે રાખવાનું નક્કી કર્યું હતું પરંતુ જ્યારે ભાગ આપવાની વાત થઈ ત્યારે આરોપીને ચોથો ભાગ આપ્યો અને એ પણ વારંવાર માંગવા છતાં પણ આપતા નતા